રૂપ અરૂપ મારે કાંઈ નથી. હવે આ પરમાત્માને કાંઈ પણ વસ્તુ નથી. એને આવા કોઈ મહાપુરુષે એને અનુભવ કર્યો અને તમે પોતે જ પરિબ્રહ્મ છો એવું સંતોએ નિશ્ચય કર્યું છે. રૂપ અરૂપ મારે કાંઈ નથી, મુજથી લાખો જોજન જવાય, વિના ક્રિયાએ મોજું માણતો, જીભ મુખ વિના ગવાય. અજર અમર વસ્તુ ઓળખી, વેદ વિનાની હું તો વાણી વધુ, મને નેણ વિના નિરખાય. મારી નજરે હરીને મેં ઓળખો, પૂરા હંસ બનો તો પરખાય. ત્યાં સુધી આ વસ્તુનો મેળ આવે એવું નથી. વેદ પુરાણ ઢાર કહાવો, શકલ સાથે મુખે કરી ગાવો, પણ મૂળ વચનનો મરમ ના પાવો. આ ગુરુ વિના તને જ્યાં સુધી સદગુરુ ના મળે, અને સદગુરુ કોઈ ચીજ નથી આ વિશ્વની અંદર, સદગુરુ એક જ છે. પછી કે નાનો મોટો હું ક્યાંય નથી, નથી જન્મો તો કોણ મરી જાય? ગુરુ પુરુષોત્તમ પરાપાર છે, એથી લાલજી અમર ગણાય, અજર અમર વસ્તુ ઓળખી. આ એક જ વસ્તુ મહાપુરુષોએ આજે અનાદિ આપણને સંભળાવી છે. રામાપીરે પણ એ જ કીધું કે હે હરજી, મને ભજે કઈ નહીં વળે, ભક્તિ કરો તો અગમ ભેદ જાણો. હવે અગમ એટલે શું? એ તો ગુરુ મહારાજને સમર્પિત થઈ જાવ નહીં તારે સમજાય. ગંગા શિક્ષ એક વાણીમાં ખતર્યું છે પાનબાઈને કે હે પાનબાઈ, ધડ ઉપર શીશ ના રહે એવા ખેલ છે ખાંડા કેરી ધાર, એમ તમે તમારું શીશ ઉતારો તો રમાડું બાવન. બાવનની વાત તો આપણે બધે કરી આજ સુધી, પણ સંતોએ ક્યાં વાત મૂકી છે? પણ માથું મેલે માલ ખાય મારા વાલા, ત્યાં સુધી આ માલ ખવાય એવો નથી. આ તો માથા એટલે માલ છે. સંતોએ કીધું છે કે શિર માથા હાથે મળે તો સસ્તો સમજજે, એવી આ વસ્તુ છે. પણ મારા વાલા વાંચે ગાયે બજાયે કાંઈ પણ આ વસ્તુ મળે એવું નથી. આજ શરીર મળ્યા પછી ભગવાન આમાંથી બન્યા છે, દેવ આમાંથી બન્યા છે. આ બધા સદગુરુના, કૃષ્ણ સદગુરુના ચરણે જાશે, રામાપીર જાશે, રામ જાશે, બધા શિવજીના ગુરુ છે. કારણ કે એ ભગવાન જન્મા નથી, સંત કોઈ જન્મા નથી, સંત થવાય. સંત કોઈ જન્મે નહીં, સંત થવાય. સરપંચ જન્મે નહીં, સંત સરપંચ થવાય. આ બધાય જે જે સંતો ગુરુ ચરણે ગયા, સંતોએ પલની વાત કરી છે કે તોરલે ત્રણ નર તાર્યા સાર સત્યો ને સધી, જેસળ જગનો ચોંટો પલમાં કીધો. આ પલની વાત છે. વાલ્ય લૂંટારો હતો, એને વાલ્મીક ઋષિ બની ગયા. જે આપણે રામને પકડ્યો એનો જન્મ એને હતો, તારે તો રામાયણ તૈયાર કરી નાખેલી હતી. ત્યારે રામ, લક્ષ્મણ, સીતા આ બધું હતું. કારણ કે આપણે વેદમાં જેવી તો દશરથ રાજા વાઈ ગયા હતા એ વખતે તો. હવે આપણે અહીંયા દાંડો ઝાલ્યો છે, એમને બધાને ગુરુ ચરણે જવું પડ્યું છે. અને ગુરુ ચરણે જઈ આ સંત પાત્ર નથી બન્યા, આ તો માથા આયલા છે, માથા આયલા છે ને એટલે આ માલ હાથમાં આવ્યો છે. અમારે ત્રિભુવનને ખબર છે કે અમારું ગામ કયા પ્રકારનું હતું અને આવા સંતોના પગલા પડે છે. જે માણસો બીજી વસ્તુ લેવા આવતા હતા એ અત્યારે જ્ઞાન લેવા આવે. એવા આ સંતોના પવિત્ર પુણ્યશાળી આવા સંતો, આ સોનારામ બાપુ, આ ત્રિભુવન.